Ahmedabad માં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની બેઠક વૈષ્ણોદેવી સર્કલ પાસે મારુતિ ધામમાં બેઠક યોજાઈ હતી. વિવિધ જિલ્લામાંથી પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બેઠકમાં પ્રવીણ તોગડિયાએ હિન્દુ સમાજને નવું સૂત્ર આપ્યું છે. જી હા, પ્રવીણ તોગડિયાએ તીન બચે હિન્દુ સચેનું સૂત્ર આપ્યું છે. હિન્દુ સમાજે વધુ બાળકો લાવવા જોઈએ. એક મુઠ્ઠી અનાજ મફતમાં, બ્લડ સુગરની તપાસ થશે.
ત્રીજું, આપણે વધારે વધારે જિલ્લા કેન્દ્રોમાં મફત પ્રાઇવેટના ડોક્ટરની યોજના બે એક મહિનામાં ઇમ્પ્લિમેન્ટ કરીશું. ચોથું, દરેક જિલ્લા કેન્દ્રમાં બ્લડ પ્રેશર સુગરની તપાસ, સુગરનું મશીન સ્ટ્રીપ તમને મળી જશે. અને પાંચમું, ઓમ પરિવાર અને તીર્થ જાહેરનો એક કાર્યક્રમ મહિનામાં. તો હનુમાન ચાલીસા મેં કહ્યું પચાસ ટકા છે, પચાસ ટકા તો લોકોને જોડવાના છે. આ કરવું હશે તો હું કેટલો પ્રવાસ કરીશ? પંદર મે પહેલા ત્રિશુળ ધારણનો એક કાર્યક્રમ થઈ જ જવો જોઈએ. પચીસ નો કરશો તો ચાલશે. એક વ્યક્તિ નક્કી કરે તો પચાસ નો થઈ જશે. ત્રિશુળ અઠવાડિયા પછી મળી જશે. ત્રિશુલના બસો એ બસો રૂપિયા જમા કરાવવાના. ખર્ચ માટે નાના મોટા પૈસા જોશે તમને આ માટે આપી દઈશ. ઉત્તમ દાન, મધ્યમ દાન, કનિષ્ઠ દાન. શિવ પુરાણ કે દાન કે તીન પ્રકાર, ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ દાન. ઉત્તમ દાન કે પાંચ પ્રકાર, અન્નદાન, વિદ્યાદાન, પ્રાણદાન, પાણીદાન, કન્યાદાન.